નર્મદા જિલ્લાના કેવડિયામાં આદિવાસી બે યુવકોની હત્યા અને સુરતમાં અનુસૂચિત જાતિના યુવકની પોલીસ કસ્ટડીમાં હત્યાના સંદર્ભે સ્વયં સૈનિક દળ બનાસકાંઠા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું નર્મદા જિલ્લાના કેવડિયામાં આદિવાસી બે યુવકોની હત્યા અને સુરતમાં અનુસૂચિત જાતિના યુવાનની પોલીસ કસ્ટડીમાં યુવાનની હત્યાના સંદર્ભમાં સ્વયં સૈનિક દળ બનાસકાંઠા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું પાલનપુર કલેક્ટર કચેરી ખાતે સ્વયં નર્મદા કરી આરોપીની ધરપકડ કરવામાં પાલનપુર કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના લોકો પર થતા અત્યાચારો રોકવા માટે સરકાર નિષ્ફળ ગઈ હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા સરકાર આદિવાસીઓ અને દલિતોને તેમના હક અધિકારો આપવામાં નિષ્ફળ રહી છે હવે તેમનું રક્ષણ કરવામાં પણ અસમર્થ હોય તેવું લાગી રહ્યું છે ત્યારે તાજેતરમાં સાત ઓગસ્ટ બે હજાર રોજ સુરતમાં એક અનુસૂચિત જાતિના યુવાન મહેશભાઈ જીવનભાઈ વાળાને પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા અને ભરૂચ પોલીસ દ્વારા ઢોર માર મારી નાખી હતી ત્યારે આજે આદિવાસી બે યુવક અને અનુસૂચિત જાતિના યુવાનને ન્યાય મળે અને આરોપીઓની તત્કાલિક ધરપકડ કરવામાં આવે તેવી માંગ સાથે બનાસકાંઠા કલેક્ટરને પત્ર આપવામાં આવ્યું ઓકે ઓકે શું રજૂઆત અમારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સુરતમાં અને કેવડીયામાં જે ભાઈઓનો અત્યાચાર થયો છે તેના તેની બાબતે અમે રજૂઆત કરવા આવ્યા છીએ શું અત્યાચાર થયો કેવડીયામાં બે ભાઈઓને ઢોર માર મારીને તેમનું મૃત્યુ થઈ ગયું છે અને સુરતમાં પણ ઢોર માર માર્યો છે ભરૂચ પોલીસ દ્વારા કેવી રજૂઆત કરે છે તો સર સરકાર એમની સામે યોગ્ય પગલાં લે અને યોગ્ય ન્યાય મળે તેવી રજૂઆત કરવા આવ્યા છીએ મારું નામ સોલંકી હેમંત કુમાર દિનેશભાઈ ઓકે જય ભીમ નમો ઉદય જય જોહર આજે અમે સ્વયં સૈનિક દળ સંગઠન મારફતે બનાસકાંઠાના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ભાઈઓ સાથે લઘુ સમાજના ભાઈઓ પણ છે એ આજે પાલનપુર કલેક્ટરને આજે રજૂઆત કરવા માટે આવ્યા છે કે કેવડિયા કોલોની છે જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવેલું છે તે આપણે જોઈએ છીએ કે અનુસૂચિત જાતિ સમાજના બે ભાઈઓની નિર્મમ હત્યા કરી દેવામાં આવી છે અને એના જે જે લોકો દ્વારા હત્યા થઈ છે એમને હજુ સુધી પકડવામાં નથી આવ્યા અને આપણે જોઈએ છીએ કે આખા ગુજરાતમાં ને આખા ભારતમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના જે પણ ભાઈઓ બહેનો ઉપર જે પણ અત્યાચાર અત્યાર સુધી થાય છે તો એના ઉપર કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી સુરતમાં પણ જે પોલીસ દ્વારા કસ્ટોડીયલ ડેથ થયું છે અને અનુસૂચિત જાતિ સમાજના જે એક ભાઈ હતા એમની પણ નિર્મમ હત્યા કરી દેવામાં આવી છે એને પણ જે પોલીસ છે એની પણ હજુ સુધી ધરપકડ કરવામાં આવી નથી તો અમારી રજૂઆત છે કે જે કેવડિયા કોલોનીમાં અનુસૂચિત જનજાતિ સમાજના અને સુરતમાં જે કસ્ટોડીઓ ડેથ થયું છે તેમની પાછળ જે પણ લોકો છે તેમની ધરપકડ કરવામાં આવે તેવી અમારી સ્વયંસૈનિક દળ સંગઠન મારફતે રજૂઆત છે મારું નામ કિશન પ્રિયદર્શી છે